હાલ ગણેશ ઉત્સવ આવી રહ્યો છે ત્યારે લોકોમાં મોટી મોટી ગણેશજીની પ્રતિમાઓનો ક્રેઝ સૌથી વધુ જોવા મળી રહ્યો છે. પરંતુ સુરતના આ માહોલ વચ્ચે સુરતના એક જાણીતા જ્વેલર્સ દ્વારા વિશ્વની સૌથી નાની સોનામાં ગણેશજીની પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. સુરતના જાણીતા જ્વેલર્સ દ્વારા વિશ્વની સૌથી નાની માત્ર 1 ઇંચની ગણેશજી તેમજ લક્ષ્મીજીની સોનામાં પ્રતિમા બનાવવામાં આવી છે. સુરતના જ્વેલર્સે 22 કેરેટ સોનામાંથી માત્ર 1 ઇંચ ઊંચી ગણેશજીની પ્રતિમા બનાવી છે, જે વિશ્વની સૌથી નાની પ્રતિમા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ પ્રતિમાનું વજન માત્ર 10 ગ્રામ છે. આ પ્રતિમા બનાવવા માટે 3D print technology અને એન્ટિક ફિનિશિંગનો ઉપયોગ થયો છે. આ નાની પ્રતિમામાં અત્યંત ઝીણવટપૂર્વક અને બારીકાઈથી કારીગરી કરવામાં આવી છે, જેમાં ગણેશજીના તમામ આકારો સ્પષ્ટપણે જોઈ શકાય છે. ગણેશજીની બાજટ સહિત માત્ર 1 ઇંચની ગણેશજીની આ પ્રતિમામાં અદ્ભુત કારીગરી કરી હોવાના કારણે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. ગણેશજીની આ સૌથી નાની પ્રતિમા બનાવવા માટે 15થી 20 દિવસનો સમયગાળો લાગ્યો હતો. તેમજ તેમાં 7થી 8 જેટલા કારીગરો દ્વારા ઝીણવટપૂર્વક કલાકારી કરવામાં આવી છે, જેમાં ગણેશજીના ઘરેણાથી લઈ તેમના અંગોના તમામ આકારોને પણ આવરી લેવામાં આવ્યા છે. તો આ પ્રતિમા બાબતે આવો જાણીએ પ્રતિમા બનાવનાર જ્વેલર્સ શું કહે છે.
આપનું નામ?
Viren Choksi, Khushalbhai jewellers, Parle point, Surat.
આપણા દ્વારા ગણેશજીની સૌથી નાની પ્રતિમા બનાવવામાં આવેલી છે, શું છે એમાં?
વિશ્વની નાનામાં નાની સાઇઝની પ્રતિમા, 1 ઇંચની સાઇઝમાં અમે લોકોએ ગણેશજી અને 1 ઇંચની સાઇઝમાં લક્ષ્મીજીનું નિર્માણ કર્યું છે. તે પણ 22 કેરેટ ગોલ્ડ ફોર્મમાં, Bureau of Indian Standard certified છે આખી મૂર્તિ. અને આ બનાવવામાં અમને લોકોને 15થી 20 દિવસ, ઇનફેક્ટ દિવસ રાત એક કર્યા છે બનાવવામાં. અમારા સ્પેશિયાલિસ્ટ ટીમ છે કારીગરોની, 7થી 8 કારીગરોએ આ કરવામાં તેમનું યોગદાન આપ્યું છે.
આ જે પ્રતિમા તૈયાર કરવામાં આવેલી છે એ કેટલા ઇંચમાં, એને કેટલા આકારો એને આવરી લેવામાં આવેલી છે?
ટોટલ 1 ઇંચની સાઇઝ છે. આની અંદર આપણે જેમ 10 ફૂટના ગણેશજી બને છે, તેની અંદર જે પણ હાવભાવ છે, ફેસનો રૂપ છે, વસ્ત્રો છે, દાગીના છે, જેટલા ક્લેરિટી દેખાતા હોય છે તેટલી જ ક્લેરિટી સાથે અમે લોકોએ આ 1 ઇંચની જે મૂર્તિ બનાવી છે તેમાં દર્શાવ્યા છે. એક એક ક્લિયરલી એમાં તમે વિઝિબલ છે. આ બનાવવામાં અમે લોકોએ સ્પેશિયલ 3D print ટેકનોલોજીનો યુઝ કર્યો છે. 3D print કર્યા પછી જે એનું આઉટકમ આવ્યું છે તેમાં અમે લોકોએ તેના ઉપર પાછું એન્ટિક ફિનિશ કર્યું છે, જેના થકી આને રૂબરૂ high finish, high glossy effect આપીને સરસ પ્રતિમા બનાવવામાં આવી છે.
આ જે પ્રતિમા બનાવવામાં આવેલી છે એની આશરે કિંમત કેટલી છે?
અંદાજે લાખથી 1.5 લાખની વેલ્યુ બેસે છે આમાં.
આ પ્રતિમાને સ્પેશિયલ કયા હેતુથી બનાવવામાં આવે?
જે ખાસ ફેસ્ટિવલ આવી રહ્યા છે, ગણેશજી છે, આપણે દિવાળી છે, તે બધું ધ્યાનમાં રાખીને દિવાળી પર લોકો લક્ષ્મીજીની પૂજા કરતા જ હોય છે. ત્યાં બધું અમારે દર વર્ષે ડિમાન્ડ પણ રહેતી હોય છે. ગોલ્ડના ભાવ જે રીતે અત્યારે વધી રહ્યા છે તે પણ અમારે ધ્યાનમાં રાખવું પડે છે કે લોકોના બજેટ વાઇઝ આ બેસી શકે. તે બધું હેતુ ધ્યાનમાં રાખીને લાઇટેસ્ટ વેઇટમાં અમે લોકો એને બનાવ્યું છે. લોકો પૂજા રૂમમાં અને રાખીને રોજ આની પૂજા પણ કરે છે અને જે ઓર્ડર્સ છે તે ઘરમાં જ જવાની છે અને તેમના પૂજા રૂમમાં એ લોકો કાયમ માટે રાખશે અને પૂજા કરશે.